અને સવારના સમયે રાજા ભરતે એક દ્રશ્ય જોયું. આ ગંડકી નદીના કિનારે એક ગર્ભવતી હરણી જળપાન કરતી હતી, પાણી પીતી હતી. ઘનઘોર જંગલ હતું અને એ જ સમયે આ ઘનઘોર જંગલની અંદર એક સિંહે ત્રાડ પાડી. એ સિંહના ત્રાડનો અવાજ એ હરણીના કાને ગયો. અને તમને બધાને ખબર છે, હરણ, સસલું આ બધા બહુ ડરપોક હોય. એટલે એને એમ થયું કે હમણાં સિંહ આવશે, મારો શિકાર કરશે. એટલે હરણીએ છલાંગ લગાવી, આ કાંઠેથી પેલા કાંઠે જવાનો પ્રયત્ન કરે છે. હરણીએ છલાંગ લગાવી બાળકને જન્મ આપી દીધો. બાળક હરણ બાળ નદીમાં પડ્યું, હરણી પેલા કાંઠે પડી, પડતાની સાથે જ મૃત્યુ થયું. અને આખું દ્રશ્ય રાજા ભરત જોવે છે. રાજાનું હૃદય છે, હૃદયમાં કરુણતા જાગી. જળમાં જઈને હરણના બાળને કાંઠે લાવે છે. પોતે ગંડકી નદીના કિનારે પર્ણકુટી બનાવી અને ભગવાનનું ભજન કરે છે. એ જ પર્ણકુટીની અંદર રાજા ભરત હરણ બાળને લાવે છે, એની સેવા કરે છે, એને વાત્સલ્ય કરે છે, એની પ્રત્યે દયા દેખાડે છે, એને પ્રેમ કરે છે. અને પ્રેમ કરતા કરતા, દયા કરતા કરતા, કરુણા કરતા કરતા આ રાજાને હરણ બાળમાં આસક્તિ થઈ ગઈ. વાંધો આઈ છે. સમાજની સેવા કરવામાં વાંધો નથી, કોઈની ઉપર દયા કરવામાં વાંધો નથી, કરુણતા દેખાડવામાં વાંધો નથી, પણ આસક્તિ અને મમતા થઈ જાય એટલે આસક્તિનું પહેલું કારણ ઈ મારું, મારી સિવાય એનો કોઈ ઉપર હક નહીં. પણ આ જગતમાં કોઈ કોઈનું થયું. અરે માણસની વાત જવા દો, આ પંચ મહાભૂતોનું ખોળિયું પણ આપણું નથી, એને છોડીને જવાનું છે. એકલા આવ્યા ને એકલા જવા. રાજા ભરતે હરણ બાળની ખૂબ સેવા કરી. સેવા કરતા કરતા એની અંદર એને મમતા થઈ ગઈ અને બાળક પણ હરણ બાળ રાજાના ખોળામાં માથું નાખીને સુવે, એકબીજા રમત કરે. હવે વિચાર કરો, જે રાજા ભરત આટલી સંપત્તિ, અગાધ રાજ્યના માલિક, જેને પોતાના સંતાનો ભજનમાં વિક્ષેપ કરે છે એવું સમજી અને પોતાના સંતાનોનો ત્યાગ કરી દીધો, એ જ રાજા ભરત એક હરણ બાળને પોતાનું મન આપી બેઠા. મને કોઈએ પૂછ્યું કે મહારાજ, સંત અને સંસારી આ બેમાં અંતર શું? સંત અને સંસારી આ બેમાં અંતર શું? મેં કીધું સંસારી સેવા કરે, કોઈ સંતય સેવા કરે, પણ આ બેયની સેવામાં ઘણો ફેર છે.
આપણે નથી ઓલું ભજન ગાતા, સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કોને કહેવાય જો.
સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કોને કહેવાય જો.
સેવામાં હનુમાનજીને રામ મળ્યા રે, સેવા એને કહેવાય જો.
સેવામાં હનુમાનજીને રામ મળ્યા રે, સેવા એને કહેવાય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
સેવા સેવામાં ઘણો ફેર છે. સંસારી પણ સેવા કરે, સંત પણ સેવા કરે, એ બેનું અંતર શું? તો સંસારી સેવા કરે ને તો એવી આશા રાખે કે મેં આનું કર્યું છે ને તો આ મારું. સાચું કે ખોટું? હું ખોટો હોય અહીંયા તમારે ઊંચી આંગળી કહેવાનું, મહારાજ તમે ખોટું બોલો છો. કારણ કે હવે તો આપણે ઘરના થઈ ગયા. મને એવું લાગતું જ નથી કે હું પાંચ પીપળામાં કથા કરું, મને એવું લાગે કે હું મારા ઘરમાં કથા કરું. જેમ જેમ કથાના દિવસો વધે છે, તમારો ઉત્સાહ, પ્રેમ, ભગવાનની કથા પ્રત્યેની લાગણી. ગામ બહુ નાનું પણ ગોકુળ જેવું છે. અને એક વ્યાસપીઠ તરફથી પ્રાર્થના કરું છું કે જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહે ત્યાં સુધી આ ગામની એકતા છે ને એ અખંડ રાખજો. અહીં ખબર જ નથી પડતી કઈ જ્ઞાતિનું ગામ છે. જાતિ હમારી આત્મા, રામ હમારા નામ, પંચ તત્વ કા પૂતલા આઈ કરે વિશ્રામ. આ જ્ઞાતિ જાતિના વાડા એ માણાએ પાડ્યા છે, ભગવાને પાડ્યા નથી. અને આ ગામનો હંપ છે ને, હું તો લવજી બાપુની આ પાવન ધરા ઉપરથી તમને કહું છું કે આટલો જ હંપ રાખજો. કદાચ આવો હંપ રહેશે ને તો ભગવાન ગોકુળમાં આયા એમ ક્યારેક પાંચ પીપળામાં આવશે. ભગવાન ગમે ત્યારે ગમે ત્યાં આવે. નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાલ. એને કઈ વાડા નથી, એને કઈ બંધન નથી, પોતાની ઈચ્છાથી વિચરણ કરે. અને પરમાત્મા ગમે તે સ્વરૂપે, ગમે ત્યારે, ગમે તે જગ્યાએ પોતાની ઈચ્છાથી આવી શકે. બસ આપણે હૃદયને એટલું શુદ્ધ બનાવવાનું છે કે કોઈ પણ રૂપે આવે આપણો આત્મા ઓળખી લે કે આ મારો હરિ છે. અને એ આત્મા ક્યારે ઓળખી શકશે? સેવાથી. જ્યાં સુધી આ અંતકરણ મલિન છે ત્યાં સુધી આ મલિન અંતકરણથી આપણે રામને નહીં જોઈ શકીએ. આ મલિન અંતકરણથી આપણે એ સદગુરુની દિવ્ય ચેતનાને નહીં ઓળખી શકીએ. પણ જેટલી સેવા કરશું ને એમ પાપ ધોવાશે, પાપ ધોવાશે. જેમ કપડું ધોવાઈને કેવું ઉજળું લાગે, એમ આપણું હૃદય પણ ઉજળું બની જશે ને ત્યારે આપણને આવા સંત પુરુષોની અંદર જ ભગવાનના દર્શન થશે.
તો ભરતજીએ ખૂબ સેવા કરી. મારો કહેવાનો ભાવ એક હતો કે સંસારી અને સંત આ બે વચ્ચે અંતર શું? તો સંસારી સેવા કરે ને, કોઈને પાણી પાય, ઘરે બોલાવે, જમાડે, તો એમ થાય કે મેં આનું કર્યું તો આ મારું કરશે. અને એક સંત એવા છે, આખા જગતનું કલ્યાણ કરે પણ પાછું મારું કોક કરશે એવી આશા એના હૃદયમાં હોતી નથી. મહારાજ ભરતજીએ ખૂબ સેવા તો કરી હરણબાળની, ત્યાં સુધી મહાપુરુષો કહે છે વાંધો ન હતો, પણ એને હરણબાળને પોતાનું મન આપી દીધું. આ મન હરી સિવાય કોઈને આપવું નહીં. શું કામ નહીં આપવું? અંત સમયે તમારું મન જેમાં હશે એ જે જગ્યાએ જન્મ લેશે તમારે ત્યાં લેવો પડશે. મહારાજ હવે બરોબર સાંભળજો. રાજા ભરતની તો બહુ મોટી ઉંમર હતી. મોટી ઉંમરે ઘરનો ત્યાગ કર્યો, પરિવારનો ત્યાગ કર્યો, વૈરાગ્ય જાગ્યો, ગંડકી નદીના કિનારે ભગવાનનું ભજન કર્યું. પણ હરણબાળમાં આસક્તિ થઈ. ધીમે ધીમે ઘટના એવી ઘટી કે રાજાની ઉંમર મોટી થતી ગઈ, હરણબાળ પણ ધીમે ધીમે મોટું થતું ગયું. અને એક સમયે રાજાનો મૃત્યુનો સમય આવ્યો. હવે રાજા અશક્ત બની ગયા. બાકી તો હરણબાળ ક્યાંય જાય અને કલાકની અંદર પાછું ન આવે તો રાજા ભરત એ જંગલની અંદર હરણબાળને ગોતવા જાય. એની ચિંતા થાય, વાઘ, વરુ, સિંહ આનો શિકાર ન કરી જાય, એટલી મમતા. અને રાજા ભરતનો અંત સમય, પર્ણકુટીમાં ભરત સુતા છે, હરણબાળ એની પાસે છે, એને ચાટે છે રાજા ભરત. પણ એ જ સમયે હરણ, હરણીઓ અને હરણબાળનું ટોળું ત્યાંથી પસાર થાય છે. એટલે આ હરણબાળ એ ટોળાના સંગમાં ચાલો. ઘણો સમય વ્યતીત થયો, હરણબાળ પાછું ન આવ્યું. રાજાને ચિંતા થવા લાગી અને હરણબાળનો વિચાર કરતા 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 પ્રાણ પંખેરું. અને ગીતાજીમાં કીધું એમ અંતે મતિ એવી ગતિ. જેનું સ્મરણ કરતા કરતા, મનન કરતા કરતા, ચિંતન કરતા કરતા જીવાત્મા શરીર છોડે છે, ત્યાં એનો નવો જન્મ થાય છે. હવે આ રાજા ભરત ફરીવાર કાલંજર પર્વત ઉપર એ જ હરણીના કુખે હરણબાળ તરીકે નવો જન્મ એનો થયો. ક્યાં રાજા અને ક્યાં હરણ? વિચાર કરો, મારું તમારું મન મને કઈ યોનિમાં લઈ જાય છે. એટલા માટે મનને સાચવવું બહુ મહત્વનું છે. કાલંજર પર્વત ઉપર હરણબાળનો જન્મ થયો, એ જ રાજા ભરત. પણ આ જન્મે નક્કી કર્યું, કારણ કે ભજન એ કક્ષાનું હતું ને, એટલે પૂર્વ જન્મ યાદ હતો. જો એટલું તો ભજન કરવું, કમસે કમ પૂર્વનો જન્મ તો યાદ રહે.
પૂર્વનો જન્મ યાદ આવ્યો કે હું તો ભગવાનના ભજનના માર્ગે હતો, પણ એક હરણ બાળમાં મારું મન ગયું, એમાં મારે આખો નવો જન્મ લેવો પડ્યો. એટલે આ જન્મે નક્કી કર્યું. અને રાજા ભરત જે હરણ બન્યા ને એને નક્કી કર્યું, કોઈ હરણના સંગમાં હું નહીં રહું, કોઈ હરણના સંગમાં. એટલે બધા હરણોથી અલગ રહે. મન તો એ જ છે, શરીર ગમે તે હોય. લખ્યું છે એ હરણ બાળના શરીરમાં જન્મ લઈને પણ રાજા ભરત એ પરમાત્માનું નામ સ્મરણ કરે છે. મહારાજ ખૂબ ભજન કર્યું. ધીમે ધીમે સમય વ્યતીત થયો, હરણ બાળનું શરીર છૂટી ગયું, પ્રારબ્ધ પૂરું થયું. ક્યાં સુધી, બરોબર સાંભળજો, ક્યાં સુધી રાજા ભરતે હરણ બાળના શરીરમાં રહ્યા? કેટલો સમય રહ્યા? ભાગવતજીમાં લખ્યું છે કે જેટલો સમય રાજાએ પોતાનું મન હરણ બાળના ચિંતનમાં વ્યતીત કર્યું, એટલો સમય એને હરણના શરીરમાં રહેવું પડ્યું. હવે તમને જેટલો વિચાર આખો દીમાં તમારી હાહુનો આવે, નણંદનો આવે, જેઠાણીનો આવે, દેરાણીનો આવે, હારો વિચાર કરજો કે ભગવાને મને મારી જન્મ દેનારી માં કરતા પણ હાહુ માં હારા આપ્યા. બધાને કેટલા મા બાપ હોય? બે હોય, ચાર. અને કોક ભાગશાળી હોય એને કેટલા હોય? છ. એનથી આગળ કોઈ ભાગશાળી હોય? હોય, કોક કોક હોય. મા બાપ મળ્યા હોય ને તો સેવા કરી લેજો, એની સેવાનું ફળ મળશે ને. કદાચ મંદિરે પાંચ મિનિટ મોડું જવાય તો મોડા જજો, પણ આંગણે જે મા બાપ બેઠા છે ને એ પ્રત્યક્ષ દેવ છે, એને રાજી કરીને મંદિરે જજો. આંગણે દુખી હોય અને તમે મંદિરે આવશો તો અહીંયા શંકરને ભવાનીને જળનો લોટો ચડાવશો તો માતાજી મનમાં કહેશે ઘરે મા બાપ છે એને નાવા પેલા ગરમ પાણી કરીને પછી આવો. લખ્યું છે પૃથ્વી ઉપર. એટલા માટે તો વારંવાર કીધું, આચાર્યનું સ્થાન ત્રીજું આપ્યું. સૌથી પહેલા જન્મ દેનારી માં તમારો પરમાત્માનું સ્વરૂપ છે. વિચારો, એને જન્મ નો દીધો તો આપણને સત્સંગ ક્યાંથી મળે? પિતાજીએ પેટે પાટા બાંધીને આપણને મોટા કર્યા, એની મહેનત ન હોત તો આપણે આવી રીતે ન બેસી શકીએ. એને રાજી કરવા એના હૃદયમાં રામના દર્શન કરીને પછી મંદિરમાં બેઠા રામના દર્શન કરશો તો એના આશીર્વાદ વિશેષ મળશે.
એટલે માતાઓ, અદ્ભુત કથા છે. આ બાજુ રાજા ભરત કાલંજર પર્વત ઉપર હરણ બાળ તરીકે જન્મ લીધો. જ્યાં સુધી જેટલું મન હરણ બાળને આપ્યું હતું એટલો જ સમય સુધી એને હરણ બાળની યોનિમાં રહેવું પડ્યું. ત્યાં શરીર શાંત થયું. બીજો જન્મ એ આંગીરસ ગોત્ર નામના બ્રાહ્મણ પરિવારની અંદર આ ભરતનો જન્મ થયો. એ વખતે નામ ભરત જ પડ્યું. શું નામ પડ્યું? વિદ્વાન બ્રાહ્મણના ઘરે જન્મ થયો. એના પિતાજી એ જ્ઞાન, વેદ, પુરાણ શાસ્ત્રના બહુ નિષ્ણાત. એને બે પત્ની અને કુલ અગિયાર સંતાનો હતા. એમાં અગિયારમો નંબર આ ભરતજીનો હતો. બધાય વિદ્વાન, કર્મકાંડી. પણ આ ભરતે આ જન્મે નક્કી કર્યું કે આપણે ભણવાનું થતું. એટલે પિતાજી ભણાવે, ગાયત્રી મંત્ર ભણાવે, આવડતો હોય મનમાં, પણ સીધો ભણાવે તો ઊંધો બોલે. એટલે મા બાપ કે ને આને તો ગમે એટલા ટ્યુશન રાખી કઈ આવડતું નથી. ભરતને સંસ્કૃતનું જ્ઞાન આપે, શાસ્ત્રનું જ્ઞાન આપે, મંત્રનું જ્ઞાન આપે, પણ એને નક્કી કર્યું હતું કે આપણે ભણવાનું નથી. કદાચ હું મંત્ર ભણું, કાલ સવારે બાપા થેલી લઈને મૂકે, ગામમાં જાઓ, કંઈક વિધિ કરાઈ આવો, કોકના ગણે બેહાડી આવો, કોકના ઉપાડી આવો. આવડતું હોય તો મોકલે ને, પણ આવડતું જ ન હોય તો કે આપણે કઈ કરવાનું થતું નથી. મનથી નક્કી કર્યું. બીજું કે બધાયની સાથે કેવો વ્યવહાર કરે? સાવ ઉલટો. જે કામ સોંપવામાં આવે એનાથી ઊંધું કામ કરે. એટલા માટે કે મારી અંદર આ જગતના કોઈ તત્વને આસક્તિ થવી જોઈએ નહીં. હું બધાયને અનુકૂળ રહીશ તો જગત મારી વાહ વાહ કરશે, તો કોકને હું ગમીશ. પણ હું પ્રતિકૂળ બનીશ તો જગત મારી નિંદા કરશે, નિંદા કરશે, મારું મન ક્યાંય નહીં જાય અને કોઈનું મન મારામાં નહીં જાય. એટલે જ્યાં સુધી પિતાજી હયાત હતા ને ત્યાં સુધી ભણાવવાનો પ્રયાસ કર્યો, ભરતજી ન ભણ્યા. પછી પિતાજીનો સ્વર્ગવાસ થયો, માં સતી થયા. હવે મા બાપ હોય ને ત્યાં લગી દીકરો ગમે એવું હોય, સંતાન ગમે એવું હોય, સેવા કરે. પણ મા બાપ ગયા પછી અચ્યુતમ બીજા ભાઈઓ હતા, જે કામ એને હોપે ઘરમાં કઈ કામ કરે જ નહીં. એટલે બધાએ કીધું કે આ કેવો છે, કોના જેવો? જડ જેવો. એટલે નામ પડ્યું જડ ભરત. બોલો કૃષ્ણ કનૈયા લાલ. જે કામ સોંપે એનાથી ઊંધું કરે. ઉત્તરમાં જવાનું કે તો પૂર્વમાં જાય, પાણી ભરવાનું કે ડોલ ઢોળી નાખે.
એટલે ભરતના ભાઈઓને થયું કે આમાં કઈ લેવાનું નથી. યાદ રાખજો, જ્યાં સુધી સંસારને ઉપયોગી નહીં થાવ ત્યારે સંસાર પાટું મારીને ફેંકી દેતા વાર લગાડશે. પણ તમે સવાર ઉઠીને તૈયાર થઈને નોકરીએ જાઓ, મહિને ત્રીસ ચાલીસ હજારનો પગાર લાવો, તમારે જેવું સારું. આ વાસ્તવિકતા સંસારની. એક ગામની અંદર એક સંત આયા, આવી રીતે સત્સંગ. એટલે અહીંથી મહાત્મા બોલતા હતા કે આ જગતના દરેક સંબંધો મિથ્યા છે, જગતમાં કોઈ કોઈનું નથી. કડવી વાસ્તવિકતા પણ બધે ન કહેવાય. પણ મહાત્મા વૈરાગી હશે, એને કઈ લેવા દેવા નહીં, એની તો વિહંગ ચાલ આજ આ ગામમાં, બીજે દી બીજા ગામમાં. અને સાધુ હંમેશા સત્ય વક્તા હોય. સત્ય વક્તાનું જ નામ સાધુ છે. એ સારું લાગે એવું ન બોલે, એ સાચું લાગે એવું બોલે. એને પ્રવચન આપ્યું આવી સભામાં કે ભાઈ, જગતના દરેક સંબંધો સ્વાર્થી છે. આ સંસાર એ સ્વાર્થના તાતણે બંધાયેલો છે. એકબીજાનો સ્વાર્થ પૂરું થાય એટલે કોણ કોનું? કાલ ભજનમાં આવ્યું ને, કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે. તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી, બધી માયા મૂડી મેલીને ખાલી હાથે. પણ તમે જતા રહો એટલે કેટલા દી રોશે? કેટલા દી? બાર દી. પછી કંકુનો ચાંદલો કરશે, મીઠું મોઢું કરશે, પછી તમારો સરસ મજાનો ફોટો ક્યાં લગાડશે? બાર મહિનામાં એકવાર ખુરશીમાં બેહાડશે, તિથિ આવે તે દી વળી આવો ફૂરનો હાર લાવશે. બહુ પ્રેમ હોય તો તેથી બે આહુડા પાડશે. આ જગતનું વાસ્તવિકતા છે. મહાત્મા આવું પ્રવચન આપતા હતા એટલે સભામાંથી એક યુવાન ઉભો થયો. એને કીધું કે બાપજી, તમારી વાત ખોટી છે. કમસે કમ હગાવાલા તો આપણને પ્રેમ કરતા હોય ને, ઘરવાળા હોય એમાં તો મમતા હોય જ ને, તમે ખોટું બોલો છો. સાધુને કીધું. મહાત્મા કે કાંઈ વાંધો નહીં, અનુભવ કરવો છે? તો કે હા. તો કે તારે એક કામ કરવાનું, કાલે ઘરે જવાનું, ઘરે જઈ બપોરનો સમય થાય એટલે ત્યારે હું તને સમજાવું. સાધુ પાસે બધી રીત હોય ને, હું તને સમજાવું કે શ્વાસને કેવી રીતે રોકી શકાય. તારે એવું નાટક કરવાનું કે તારું અચ્યુતમ કેશવ, અને તારે એવી રીતે નાટક કરવાનું અને બધા તને જે પ્રેમ હશે બધું તારે સાંભળવાનું ખરી, પણ બોલવાનું કાંઈ નહીં. તને હું જગતના દરેક સંબંધોનો તારું મહત્વ બતાવું અને પછી મૂંઝાતો નહીં, કલાક પછી હું આવીશ. સાધુ કે. બીજે દિવસના બપોરના બાર વાગ્યા યુવાન ઘરની અંદર સૂઈ ગયો. બધા એને બોલાયા, બધા કે યુવાનનું અચ્યુતમ કેશવ.
ઘરવાળી હતી રોવા માંડી, મા બાપ રોવા માંડ્યા, કાકા દાદા રોવા માંડ્યા, ભાઈબંધ આયા બધા આવે ને ઈ આયા, ઈ રોવા માંડ્યા. અને એ સમયે બરોબર અડધી કલાક થઈને પેલા સાધુ આયા અને મહાત્માએ આવીને કીધું શું થયું? તો કે અમારો યુવાન એકનો એક દીકરો ભગવાનના ધામમાં ગયો. સાધુ કે ઓહો, અરે ઈચ્છા બલવાની કે. તો કે આને જીવતો કરવો? બધા કે હા હા હા, મારી પાસે રીત છે. તો કે શું રીત છે? તો કે મારા કમંડળમાંથી હું જળ લઉં, આ યુવાનની ફરતે ચાર વારી જળ ફેરવવાનું અને પછી તમારે નક્કી કરવાનું કે જળ કોણ પી જશે. તો કે મારા તમે બધા પી, પણ સાંભળો તો ખરી. તો કે શું? જે જળ પીશે એ ભગવાનના ધામમાં જશે ને આ જીવતો થશે. એટલે સાધુ મહાત્માએ ચાર વાર જળ ફેરવું, પેલા ઘરવાળીને આપ્યું, બે ડગલા પાછળ. એ કે બાપજી મને તો મારા સ્વામીનાથ બહુ વાલા હતા, પણ મારે બે નાના નાના દીકરા છે, હું ધામમાં જઉં તેનું હું? પછી એના બાપુજીને આપ્યું. એ કે મારી હવે જતી જિંદગી છે, એ તો બધું ઠીક, પણ મારે બધું ગોઠવવાનું હોય, ખેતીવાડી મારી માથે જ છે, છોકરાને કઈ આવડતું નથી. આવી રીતે બાપા માં બધા ઓલા ભાઈબંધો આયા, એને પૂછ્યું મહાત્મા તમે જળ પીશો? કે નહીં નહીં, બહુ વાલો હતો પણ જળ નહીં. અને છેલ્લે સાધુ મહાત્માએ કીધું તો એક કામ કરો, હું પી જાઉં. બધા કે હા બાપુ. વિચાર તો કરો. બધા કે સંત મહાત્માને કે છે કે આ તમે પી જાઓ. બાપુ કે કાંઈ વાંધો નહીં, હરી ઈચ્છા બળવાન. હાથમાં જળ લીધું, કમંડળમાંથી ચાર વાર ફેરવું, બાપુ પી ગયા, યુવાન ઉભો થઈ ગયો. બધા કે બાપુની જય હો જય હો, પણ બાપુ તમને જ કઈ ન થયું. અને પછી યુવાનને કીધું કેમ? તો કે હા. અને સાધુ આગળ આગળ, પાછળ પાછળ યુવાન. પછી બધા કે ઉભો રે ઉભો રે, હવે ઉભો રે. યાદ રાખજો, જ્યાં સુધી તમને પરમ તત્વનું જ્ઞાન નહીં થાય, વાસ્તવિકતાનું જ્ઞાન નહીં થાય, ત્યાં સુધી આ બંધન તોડવા બહુ અઘરા છે. ભરત રાજાના મા બાપ જતા રહ્યા અને બધા યુવાનો એના ભાઈઓ ઘરમાં સડેલું બળેલું અને વાસી અન્ન ભરતને આપતા હતા કે આ તો ગાંડા જેવો છે, જડ છે, કામ કઈ કરતો નથી, બેઠો બેઠો ખાય છે. જો જગત કેવું છે સાંભળજો. તોય રાજા ભરત ભગવાનનો પ્રસાદ સમજી અને ભગવાનનો ભોગ સમજી અને ગ્રહણ કરતા હતા. પછી ભાઈઓએ વિચાર કર્યો, ઘરમાં પડ્યો રહેશે એક ખૂણો રોકે છે, આને ઘરમાં રખાય નહીં, આને ખેતરે મોકલો. ખેતી કામ તો આવડતું નથી, પણ બેઠા બેઠા ચકલા તો ઉડાડશે. પેલો બાજરો વાયો હોય એટલે ચકલા ઉડાડવા પડે ને, તમે તો બધા ખેડૂત છો.
ભરતને ખેતરે મોકલા. એટલે ખેતરે ગયા એટલે ભરતે અહીંયા ઢોલિયો ઢાળ્યો, આવી રીતે તકિયો અને ટેકો દઈને બેઠા. અને એની પાસે કઈ માળા નહીં, કરમાળા કરે, ભગવાનના નામનું જપ કરે, પ્રેમથી ભગવાનનું ભજન કરે. અને સવારનો સમય થાય એટલે કેટલાય પશુ પક્ષી આવે, એ એ ચકલા દાણા ચણે. તો ભરતે ઉભા થઈને ઉડાડવા જોઈએ ને. ભરત શું બોલે? રામ કી ચિડિયા રામ કા ખેત, ખાવો ચિડિયા ભર ભર પેટ. આ ખેતર રામનું, એમાં ઉગાડનાર મારો રામ, આ પક્ષીઓના આત્મામાં મારો રામ, એનું છે ને એ ખાય છે, આમાં આપણે કઈ સાચવવાનું નથી. અને ગામના એકાદાએ જોયું, ગામમાં હોય ને એકાદા, અમારા બાજુની વાત છે, એને આવીને ભરતના ભાઈઓને કીધું કે બાર મહિને કઈ ભાળશો નહીં ખેતીમાંથી. કેમ? તો કે તમારો ભાઈ અહીંયા બેઠો બેઠો ભગવાનનું નામ લે છે અને પક્ષીઓ ચણે છે. ત્યાંથી એના ભાઈઓ આવ્યા, ભરતને ખેતરમાંથી ભગાડી દીધા. ફરતા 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 ભરતજી ક્યાં આવ્યા? જંગલમાં. અને જંગલની અંદર એક ડાકુઓનો સરદાર હતો, એને કોઈ સંતાન નહીં. માં ભદ્રકાળીની ઉપાસના કરે, એને માં ભગવતીને પ્રાર્થના કરી કે હું તને કોઈ નરની બલિ ચડાવીશ. એટલે ડાકુઓને કીધું કે ભાઈ જે મળે એને લેતા આવો. એટલે ભરતજી તો રામ રામ કરતા ફરતા હતા, ભરતજીને પકડીને લઈ ગયા. કોઈ ફરિયાદ નહીં હો, ક્યાં લઈ જાઓ છો ક્યાં નહીં. ભરતજીને પકડીને લાવ્યા. ત્યાં ભરતજીને સ્નાન કરાયું, નવા વસ્ત્ર પહેરાવ્યા, એનો શણગાર સજાવ્યો અને એને જમવા માટે સારું ભોજન આપ્યું. ભરતજી પ્રેમથી જમે છે. ઓલા ડાકુઓ બધા વાત કરે છે કે આને ખબર નથી, થોડી ક્ષણ પછી આનું મૃત્યુ છે, છતાં પ્રેમથી જમે છે. ભરતજીને ખબર હતી કે ચીવાડવું અને મારવું એ તો મારા રામના હાથમાં છે. જ્યાં સુધી આયુષ્ય હશે ત્યાં સુધી જગતનો કોઈ મારો વાળ વાંકો કરી શકશે. ભરતજીને કીધું ભદ્રકાળીના ચરણની અંદર તારું મસ્તક નમાવ. ભરતજી મસ્તક નમાવે છે. એ ડાકુઓનો સરદાર ખડગ લે છે, ખડગનો પ્રહાર કરવા જાય એ જ સમયે કથા બતાવે છે, ભદ્રકાળીની મૂર્તિ ફાટી અને સાક્ષાત પરાંબા ભગવતી ભદ્રકાળી ત્યાં પ્રગટ થયા છે. બોલીએ ભદ્રકાળી માત કી. અને માએ પોતાના અસ્ત્રથી ડાકુના સરદારનું મસ્તક કાપી નાખ્યું.
અને માતાજીએ ભરતજીની રક્ષા કરી. જો તમે ભગવાનના શરણમાં જાઓ, પરમાત્માના શરણમાં જાઓ, તો ગમે એવી વિપત્તિ આવે, ગમે તે દુનિયાના ખોળામાં હોય, ભગવાન રક્ષા કરે કરે અને કરે. માટે શ્રદ્ધા અને વિશ્વાસ દેવ ઉપર, કુળદેવી ઉપર ભરોસો એ જ તમારું કામ કરે. અને જેમ માતાજીએ ભરતજીની રક્ષા કરી, આ કથામાં આપણે બધાએ કુળની દેવી પરાંબા ભગવતીને પ્રાર્થના કરી કે હે માં, અમે પણ તારા બાળ છીએ, અબુદ્ધ છીએ, અજ્ઞાની છીએ, અમે આ જગતના સંસારમાં આમ તેમ ફરીએ છીએ. હે માં, અમારું કોઈ અનિષ્ટ કરવા આવે તો માં તારી શક્તિ અમારી રક્ષા સદૈવની માટે કરે. અને એ જ પ્રાર્થના માને કહેવાનું, માં અમને બીજું કાંઈ આવડતું નથી, અમે શું કરીએ છીએ? તારા ખોળે રમીએ છીએ, તારા બાળ છીએ, તારા સંતાન છીએ. આજ તારે ખોળે રમવારે માતાજી અમે દોડી આવ્યા.
આજ તારે ખોળે રમવારે માતાજી અમે દોડી આયા.
આજ તારે ખોળે રમવારે માતાજી.